ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય તે માટે ભરૂચ પોલીસ દ્વારા ભરૂચ, અંકલેશ્વર અને વાલિયા જંબુસરમાં ફૂટ પેટ્રોલિંગ તેમજ ગુનાહિત ઇતિહાસ ધરાવનાર ઈસમોની કડક પૂછપરછ કરવામાં આવી હતી. ગુજરાત રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે અમદાવાદના વસ્ત્રાપુરની ઘટના બાદ એક્શનમાં આવી રાજ્યમાં આગામી સો કલાકમાં અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવાનો આદેશ આપવામાં આવ્યો છે, જેને લઈને ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારના અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી છે. જ્યારે વધુમાં જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે સોમવારની રાત્રિના ભરૂચ શહેર વિસ્તારમાં આવતા એ, બી અને સી ડિવિઝન પોલીસ દ્વારા સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ, વાહન ચેકિંગ સાથે ગુનાહિત ભૂતકાળ ધરાવતા ઈસમોને તેમની હાલની કામગીરી અંગેની કડક પૂછતાછ કરી તેની માહિતી મેળવી હતી. જેમાં એ ડિવિઝન પોલીસ મથકમાં ડીવાયએસપી સી કે પટેલની હાજરીમાં પીઆઈ યુવી ગડરિયા અને પોલીસ જવાનોએ સ્ટેશન સર્કલ ખાતે વાહન ચેકિંગ અને દારૂ અને બીજા અન્ય ગુનાઓમાં સામેલ ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઈસમોની પણ પૂછપરછ કરી હતી. જ્યારે બી ડિવિઝન પોલીસ મથકમાં હેડક્વાર્ટર ડીવાયએસપી એમ એમ ગાંગુલી અને પીઆઈ વી એમ વણઝારાએ બી ડિવિઝન પોલીસ મથકની વેજલપુર, બંબાખાના, પીરકાંઠી, કતોપોર બજાર થઈને ફુરજા બંદર સુધી ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું. પોલીસ દ્વારા ભૂતકાળમાં ગુનાઓમાં સંડોવાયેલ ઇસમોની પૂછતાછ કરી તેમની વિગતો મેળવી હતી. પોલીસની કાર્યવાહીથી અસામાજિક તત્વો બેફામ બનતા ઈસમોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. આ તરફ જંબુસરમાં પણ રાજ્યના પોલીસ વડાના આદેશના પગલે પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ અને કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જંબુસર વિભાગીય પોલીસ વડા P L Chaudhary, P I V A Panamiya, P S I સહિત પોલીસનો મોટો કાફલો જોડાયો હતો આ કામગીરીમાં, જેમાં જંબુસરના વિવિધ ભરચક વિસ્તારોમાં પોલીસે ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું. પોલીસે ગુનાહિત ભૂતકાળ ધરાવતા તત્વોને બોલાવીને તેમની પૂછપરછ કરી હતી. જંબુસર પોલીસે તમામ ચોકડીઓ ઉપર વાહન ચેકિંગની પણ કાર્યવાહી કરી હતી. જંબુસરમાં અસામાજિક તત્વો કોઈ પણ જાતના કૃત્ય ન કરે તેના માટે પોલીસ દ્વારા કડકાઈથી કાર્યવાહી કરવામાં આવી રહી છે. ઉદ્યોગનગરી અંકલેશ્વરમાં પણ પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ અને નાઇટ કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક, બી ડિવિઝન પોલીસ મથક તેમજ જીઆઈડીસી પોલીસ મથકના વિવિધ વિસ્તારોમાં પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ગુનાહિત ભૂતકાળ ધરાવતા ઈસમોની કડક પૂછતાછ કરવામાં આવી હતી, સાથે જ વાહન ચેકિંગ પણ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ, બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ અને જીઆઈડીસી પોલીસ મથકના પીઆઈની હાજરીમાં પોલીસ કર્મીઓએ આખા વિસ્તારને ધમરોળ્યો હતો. ખાસ કરીને પરપ્રાંતીય વસાહતોમાં પોલીસ દ્વારા વિશેષ કામગીરી કરવામાં આવી હતી અને અસામાજિક પ્રવૃત્તિને ડામવા માટે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જ્યારે વાલિયા પોલીસ મથકના વિસ્તારમાં એએસપી અજયકુમાર મીણાની આગેવાનીમાં પીઆઈ એમબી તોમર સહિતના પોલીસ જવાનોએ ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસ મથકથી ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જે વિવિધ વિસ્તારમાં ફરી ચાર રસ્તા ખાતે ગુનાહિત ભૂતકાળ ધરાવતા ઈસમોની કડક પૂછતાછ કરવામાં આવી હતી અને એએસપીએ અસામાજિક તત્વો અને અસામાજિક પ્રવૃત્તિઓ નહીં કરવા કડક સૂચનાઓ આપવામાં આવી હતી અને જો ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા કોઈ પણ તત્વો પકડાશે તો કડક કાર્યવાહી કરવા પોલીસ અધિકારીઓને સૂચના આપી હતી.
ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, લોકોમાં શાંતિમય વાતાવરણનો અનુભવ થાય તે હેતુસર ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબનાઓએ દરેક પોલીસ અધિકારીઓને અવારનવાર વાહન ચેકિંગ કરવા માટે તેમજ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવા માટેની સૂચનાઓ કરેલી છે. તે હેતુસર આજે સમગ્ર જિલ્લામાં વાહન ચેકિંગ અને ફૂટ પેટ્રોલિંગ નું આયોજન કરવામાં આવેલું. સાથોસાથ જે હિસ્ટ્રી શીટર ટાઈપના ગુનેગારો છે, જે અવારનવાર શરીર સંબંધી ગુનાઓ કરે છે, તેમના ઉપર પણ અંકુશ રહે તે હેતુસર આજે તેઓ તે લોકોને શોધી શોધીને તેઓને પૂછપરછ કરવામાં આવેલી છે કે તેઓ હાલ શું પ્રવૃત્તિ કરી રહ્યા છે અને કાયદામાં એમ કાયદાનો તેઓ લોકો ઉપર ડર રહે એ માટે એમને કાબુમાં રહે એ માટે એમને એક ધાક બેસે એ રીતે પૂછપરછ કરવામાં આવેલી છે.